હાલો, આ બીજી બસ, આવી ચાર બસો છે અને આ ચાર બસો લઈ અને હવે અમે ચારધામની યાત્રાની હવે અમારી શરૂઆત થઈ છે. એટલે ચારધામ યાત્રાની શરૂઆત હરિદ્વારથી થાય. જય માતા, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ બધાને. મારી ચારધામની જે યાત્રા છે એ હરિદ્વારથી શરૂ થશે અને ઋષિકેશ જાશું. તો આગળ હવે બ્લોગમાં હું તમને ઋષિકેશ અને આજે આખો દિવસ જે કંઈ તીર્થ ક્ષેત્ર રહેશું એ બધું તમને બતાવીશ. હા, અમારા બસના બધા સભ્યો છે. જો પ્રથમ અમારે અભા બેઠા છે. હાલો, જેનું આમ મોઢું આવે જય શ્રી કૃષ્ણ બોલતા જાજો. હા હા, જોર જોરથી જય શ્રી કૃષ્ણ. હા, તમારો હવે વારો.
જય શ્રી કૃષ્ણ.
હરિદ્વારથી બસ ચાલતી થઈ ગઈ છે અને આગળ હવે અમે ગંગોત્રી ધામ તરફ આગળ વધી રહ્યા છીએ. આજે તાર ચારધામની યાત્રા અમે કરી રહ્યા છીએ એને ઉપલા ચારધામ એટલે કે ઉત્તરાખંડમાં આવેલા ચારધામ કહેવામાં આવે છે. એમાં પહેલું ધામ યમનોત્રી લેવાનું હોય છે, ત્યાર પછી ગંગોત્રી, ત્યાર પછી કેદારનાથ અને ત્યાર પછી બદ્રીનાથ. આ રીતે આ ધામ લેવાના હોય છે. અને આ જે ચારેય ધામ છે ને ઉત્તરાખંડના ઊંચા ઊંચા પહાડોમાં આવેલું છે. એટલે હું આજે તમને બતાવું છું એ પહાડી રસ્તાઓ બતાવી જ રહી છું. રસ્તા ખૂબ સરસ છે, પરંતુ પહાડીની અંદર વળાંકોની અંદર આપણે જવાનું હોય એટલે થોડુંક આપને અઘરું લાગે, પણ ખરેખર પ્રકૃતિની નજીક જેમ આવતા જઈએ ને એમ આપણો બધો થાક ઉતરતો જાય અને બીક દૂર થતી જાય છે. ક્યારેક કેવું સ્વર્ગમાં આવી ગયા હોય એવું લાગે ને. હા, હવે નથી જવું છે ઘરે, અહીંયા રહેવું છે આ બધાને. જો ખૂબ સરસ, જો આ પહાડોમાં, આ જો ખરેખર બહુ જ સરસ, એટલા ઊંચા ઊંચા પહાડ. જો હવે હું તમને બતાવું, જે આ લોકો જોઈને ખુશ થાય છે ને, આ મોટા મોટા પહાડો છે અને આ પહાડોની વચ્ચે આપણે હાલવાનું હોય બસમાં, એકદમ સરસ. આજે ચારધામ આપણે બધાને પાસે સાંભળતા હોઈએ કે ચારધામ જવું હોય તો અઘરું, પણ અઘરું એ કે આ પહાડો છે ને આનો કાંઈ ભરોસો ન હોય, આ ક્યારે રંગ બદલે. અત્યારે હવે બધાને મજા આવી રહી છે, તડકો ને વાતાવરણ સરસ છે એટલે બધા આનંદ કરે છે. બહુ સરસ વાતાવરણ છે અત્યારે એમ પહાડનું. ચારધામ યાત્રામાં અમે ગંગોત્રી બાજુ જઈ રહ્યા છીએ અને વચ્ચે જે આ એક જગ્યાએ અમે સ્ટોપ કર્યો છે ને એ હું તમને બતાવું છું. તો ખરેખર ખૂબ સરસ અત્યારે વાતાવરણ ખૂબ સરસ, ચારધામમાં આવવા જેવું છે.
બધા પ્રાર્થના કરજો.
બધા અમને સરસ દર્શન થાય.
અહીંયા તો.
કઈ વાતાવરણ રંગ બદલે.
કઈ નક્કી નહીં. એટલે ખૂબ સરસ આનંદ કરતા કરતા આગળ જઈ રહ્યા છીએ. અને આ જો આ જે લેન્ડસ્લાઇડ ઝોન કહે ને એ આ લેન્ડસ્લાઇડ ઝોન જ છે. લોખંડની જાળી નાખી અને પહાડને આ રીતે રોકેલો છે. આને લેન્ડસ્લાઇડ ઝોન જે કહે એ આ તો આ પહાડોની વચ્ચે જ્યારે ભગવાનનો હુકમ થાય ને ત્યારે તમે પણ આવજો.
આ પાણી મસ્ત છે.
અમે તો અત્યારે જઈ રહ્યા
હા, એટલે અહીંયા સરસ આવશે.
હા,
આ બાજુ, આ બાજુ.
અમે રાજ અમે રાજકોટના છીએ, આ બસમાં જ છીએ. ઠીક. આ જો અમે બધા છે ને ચાર બસમાં છીએ ને એક દિવસમાં કઈ હજી કોઈને ઓળખતા નથી, એટલે હવે એકબીજાને ઓળખતા થઈ જાઓ. શું કેવું લાગે છે આ જોઈને?
ઘરે જવાનું મન નથી.
જોરદાર. હા, ચાલુ છે. જો આ બધા છે ને અમે બધા સાથે છીએ અને બધા રાજકોટના જ છીએ.
રાજકોટના છીએ બધા.
એટલે હવે તમને પંદર સોળ દિવસ કન્ટિન્યુ બ્લોગમાં બધા જોવા મળશે.
ઓકે.
સરસ. હા, લ્યો લાડવા કઈ. હાલો બેન, તમે શું ખાવાનું કહો છો? મગ ભાત ખાવાનું. હા હા, તો મગ ભાત અને લાડવા ખૂબ સરસ છે જમવાનું. અને જે આ ચોખા છે ને એ તો જો અહીંના પહાડી ચોખા છે, એટલે એનો સ્વાદ એટલો સરસ હોય. આ પુરાતન મંદિર છે, ગુફા છે આની અંદર. અને આના અહીંયાથી આપણે દોઢસો પગથિયા ચડવાના હોય ને અહીંથી જવાનું છે આગળ. અહીંયા પાણીનો ધોધ આવે છે. આ રીતે પગથિયા ચડી હાઈ લાવો, હાઈ લાવો, હું મોર થઈ ગઈ હવે. જ્યાં મારું ગ્રુપ આખું જાય છે ત્યાં પસાર થઈ જાય અમારી પાસેથી. હાલો સાધુ બેઠા. યમનોત્રી જતા રસ્તામાં આ શિવ ગુફા આવે છે અને શિવ ગુફા થોડીક ઊંચી છે પણ ખૂબ ભવ્ય અને દિવ્ય છે, એટલે અમે સાહસ કરીને ચડીએ છીએ. ખાઈને પર મારો ડાયરો ચડવા વર્ગો છે. चलो ये सब दर्शन करके आ गए।
सबका सहारा है भोलेनाथ।
ये बाबा,
हर हर महादेव।
ये गंगोत्री पहाड़ जो चढ़ना है ना उसकी प्रैक्टिस हो रही है।
हमारे बाबू भी हमारे बाबूजी चले जा रहे हैं। હા, જીવણભાઈ ધીમે ધીમે આવે છે. જો વિહામો આવ્યો વધારે. ભમ ભમ ભોલે, ભમ ભમ ભોલે, भोले के जुबान भक्त है वो दौड़ के जाते हो और ये बैठे बैठे चले जा रहे हैं। આ છે મહાદેવનું મંદિર. થોડાક પગથિયા ચડીએ, સો જેટલા પગથિયા એટલે આ મંદિર આવી જાય છે. અને સરસ ગુફા છે, આમાં આપણે દર્શન કરવા. જો આ બધા લાઈનમાં બેનો ઊભા છે હાથ પગ મોઢું ધોવા. ના ના, અને પછી અહીંયા મંદિર છે, અહીંયા આપણે દર્શન કરવાના. કેવું ઠંડુ છે. મહાદેવના ભક્તો એ ગીર મહાદેવના ભક્તો એ ગીરદી કરી દીધી. આ ગીરદી ધીરે ધીરે હેઠે ઊંધી પૂગી જાય. આટલી ગીરદી છે. આ નકરું જંગલ છે, એમાં આપણા બધા ગુજરાતીઓએ માણાનું જંગલ કરી દીધું.
અહીંથી એક જ થાય.
ચાલો લાઈન વધવા માંડી છે.
અહીંથી એક.
કદાચ મનાઈ હોય એટલે જો આવી રીતે વાંકા વાંકા અંદરથી નીકળવાના. સાધના કરી કરીને સાધકો બહાર આવી રહ્યા છે. ઉભા રહ્યો, ભાઈ આવશે.
થઈ ગયા ભાઈ ગુજરાતી.
ગુફાની અંદરથી જે આવે છે ને એ ખીજાતા ખીજાતા ગયા હતા, એ પ્રફુલ્લિત મનેથી બહાર નીકળે છે. યા અમારે ભાઈ આનંદ કરતા કરતા આવ્યો છે ગુફામાં સાધના. આ તો આપણે એ નીકળી જાય છે. મને એમ છે ના નહીં આવશે આવશે.
ના ના આવશે
આમ તો જો કેવા ખુશ થતા થતા આવે. આ ગુફાનો એવો પ્રભાવ છે, આ ધક્કામુક્કી કરતા ગયા હતા એ બધા ખુશ થતા થતા આવે છે. આ ગુફામાંથી નીકળે એના ચહેરા બતાવીએ ને કેવા રાજી થતા થતા આવે. આ મહાદેવનો, એટલે હું મજાક નથી કરતી, હું સાચે જ કહું છું.
ના ના, એ તો બરોબર.
હા, કે એમ કે ભગવાન ભોળાનાથની આ જગ્યાનો પ્રભાવ છે. જુઓ જો કેટલા બધા ખુશ થતા થતા આવે છે. જો
એ માંડ માંડ નીકળે ને એના દાંત કાઢે છે.
એવું છે.
એટલે એ તો અમે વાત કરી છે કે આ ની- જોવો જોઈએ, માન માન નીકળે એના દાંત કાઢે છે ચમત્કાર છે.
ના ના ના, કે મસ્તી ના છે.
રોકાવા એવું.
આ ગુફાની અંદર ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે શૂટિંગ નથી લીધેલું, પણ તમને આ ગુફાની અંદર જે શિવલિંગ છે એ કુદરતી રીતે બનેલું છે એના દર્શન કરાવું છું. અને ઉપર જે ઝુમર દેખાય છે એમાં શિવ પરિવાર છે અને નાગદેવતાના દર્શન છે. તો સર્વને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, અને આ ગુફાના દર્શન કરો.